સુરતમાં ચોમાસા પહેલા કોર્પોરેશનના અણઘણ કામગીરી સામે આવી છે. ચોમાસા પહેલા શહેરના રસ્તાઓ પર ખાડા જ ખાડા જોવા મળ્યા છે. કમરતોડ ખાડાના કારણે લોકો હેરાન પરેશાન થયા છે. ડિંડોલીથી સુમુલ સર્કલ સુધી પાણીની પાઇપલાઇન નખાઈ હતી. પાઇપલાઇન નાખ્યા બાદ માટીથી પુરાણ કરાયું હતું. પંદર પંદર દિવસ વીતવા છતાં હજુ રસ્તો બન્યો નથી. બિસ્માર રસ્તાના કારણે અકસ્માતની ઘટના બને છે. આગાહી પ્રમાણે વરસાદ આવે તો મુશ્કેલી વધી શકે છે.
સુરત શહેરમાં મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ખાડે ગઈ છે, કારણ કમરતોડ ખાડાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. સીધા તમને દ્રશ્ય બતાવીશું. ડિંડોલીના સુમુખ સર્કલ છે. સુમુખ સર્કલ પર સુરત મહાનગરપાલિકા દ્વારા નવી પાણીની લાઇન નાખવામાં આવી હતી, લાઇન પણ નાખવામાં આવી છે અને માટીનું પુરાણ પણ કરવામાં આવ્યું છે, પરંતુ છેલ્લા પંદર દિવસ વીતી ગયા છે, હજુ સુધી અહીં રોડ રસ્તા બન્યા નથી, જેને લઈને લોકો પરેશાન થઈ રહ્યા છે. જોઈ શકાય છે સુમુખ સર્કલ પાસેના દ્રશ્ય છે. વાહન ચાલકો જે છે વાહન લઈને અહીંથી પસાર થઈ રહ્યા છે અને જે રીતના તેમનું વાહન ખાડામાં જાય છે અને લોકોને કમરનો દુખાનો દુખાવો થવાની સમસ્યાઓ પણ થઈ રહી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે રીતના ઠેર ઠેર અલગ અલગ જગ્યા અહીંથી ખાડા જોવા મળી રહ્યા છે અને ક્યાંક માટીનું પુરાણ કરી દીધું છે, ક્યાંક તો આખો રસ્તો જ બંધ જોવા મળી રહ્યો છે.